નમસ્કાર, એસએનપી ન્યૂઝમાં હું દિનેશ મકવાણા આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ સૌપ્રથમ આજના મુખ્ય સમાચાર. ભરૂચ જિલ્લામાં આજે અંગારકી ચોથની વિશેષ ઉજવણી. ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક મંદિરે, ગણેશ મંદિરે અંગારકી ચોથ નિમિત્તે અંગારક ચોથ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા. નર્મદા મૈયા બ્રિજ ઉપર મોબાઈલ ટોર્ચના અજવાળે વિકાસ. મોબાઈલ ટોર્ચના અજવાળે રોડ ઉપરના પટ્ટા પાડવામાં આવતા હોવાના અહેવાલો. ટ્રિપલ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો. અંકલેશ્વર તરફની સ્ટ્રીટ લાઇટો સતત બંધ રહેતા અનેક સવાલ. આમોદના દાદાપુર ગામે નહેર ઓવરફ્લો થતા ખેતરો અને રહેણાંક વિસ્તારોમાં જળબંબાકાર. નહેર વિભાગના અધિકારીઓની લાપરવાહી સામે ખેડૂતો લાલઘોમ. ધોરણ 12 વિજ્ઞાન પ્રવાહના 3000 છાત્રો પ્રાયોગિકની પરીક્ષા આપનાર છે. ભરૂચ જિલ્લામાં માર્ચ મહિનામાં બોર્ડની પરીક્ષા યોજાશે, તેના માટે વિદ્યાર્થીઓ અને શિક્ષકો પણ ઊંચું પરિણામ લાવવા માટે આયોજન કરી રહ્યા છે. તેવામાં 19 ફેબ્રુઆરીના રોજ ધોરણ 12ના વિજ્ઞાન પ્રવાહની પ્રાયોગિક પરીક્ષાનું આયોજન કરવામાં આવ્યું છે, જેથી ધોરણ 12માં અભ્યાસ કરતા વિજ્ઞાન પ્રવાહના 3000 જેટલા વિદ્યાર્થીઓ પ્રાયોગિક પરીક્ષા આપશે અને આ પરીક્ષા તારીખ 19મી ફેબ્રુઆરીથી શરૂ થનાર છે. પરીક્ષાર્થીઓના પ્રવેશપત્ર બોર્ડની વેબસાઇટ પરથી ડાઉનલોડ કરવાનું રહેશે. જોકે બોર્ડની પરીક્ષા ધીરે ધીરે નજીક આવી રહી છે, જેથી વિદ્યાર્થીઓને આ પરીક્ષા ઉપયોગી સાબિત થશે. પ્રાયોગિક પરીક્ષાથી વિદ્યાર્થીઓનું મૂલ્યાંકન કરવામાં આવશે અને ત્યારબાદ બોર્ડની પરીક્ષા લેવામાં આવશે. દર વર્ષે આ પરીક્ષાનું આયોજન કરવામાં આવે છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર પંથકમાં હિન્દુ સગીરાને ભગાડી જનારને સગીરા સાથે યુવકને પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી છે. ભરૂચ જિલ્લાના અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથક વિસ્તારમાં પાડોશી અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ વિસ્તારની જ સગીરાને 26 જાન્યુઆરીએ ભગાડી ગયો હતો, જેની ફરિયાદ જીઆઈડીસી પોલીસમાં દાખલ કરાઈ હતી. પોલીસે અપહરણ અને પોક્સો એક્ટ હેઠળ ગુનો દાખલ કરી સગીરા અને ભગાડી જનાર યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહની શોધખોળ શરૂ કરી હતી અને 20 દિવસની શોધખોળ બાદ બંને કોઈ જગ્યાએ સંતાયા હોવાની બાતમીના આધારે ભરૂચ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકના પીઆઈ બીએન સગર સહિત તેમની ટીમ ઘટના સ્થળે પહોંચી સગીરા અને યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહને શોધી કાઢવામાં સફળ રહ્યા હતા. પૂછપરછ દરમિયાન સગીરાને ભગાડી જનાર અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહે દુષ્કર્મ આચર્યું હોય તેવો ભાંડો ફૂટ્યો હતો, જેના પગલે પોલીસે બળાત્કાર તથા વધુ પોક્સોની કલમનો ઉમેરો કરી બંનેના મેડિકલ પરીક્ષણ કરાવવાની કવાયત કરી છે અને યુવક અલી અસગર ઉર્ફે આર્યન જલાલુદ્દીન શાહ સગીરાને લઈ ક્યાં ક્યાં રોકાયો છે, કોણે કોણે તેને મદદ કરી છે તે દિશામાં પણ તપાસનો દોર લંબાવ્યો છે.
થવામાં શિક્ષકે ઘર આંગણે પાર્ક કરેલી ટ્રકનો મુલદ ટોલ પ્લાઝા ઉપર 100 રૂપિયાનો ટોલ કપાતા કુતૂહલ સર્જાયું છે.
ભરૂચના મુલદ ટોલટેક્સ પ્લાઝા ઉપર અણઘડ વહીવટના કારણે વાહનો ઘર આંગણા હોવા છતાં પણ ટોલ કપાઈ રહ્યા હોવાની ચોંકાવનારી ફરિયાદો સતત સામે આવી રહી છે. મુલદ ટોલ ટેક્સ ખાતે ભરૂચના સ્થાનિક વાહનોને ટોલમાંથી મુક્તિનો વિવાદ ચાલી રહ્યો છે, તેવામાં આડેધડ રીતે કાપવામાં આવતા ટોલથી વાહન ચાલકોમાં રોષ જોવા મળી રહ્યો છે. અંકલેશ્વર અને ભરૂચના બે વ્યક્તિઓની કાર ઘરે ઊભી હતી, તેમ છતાં પણ માંડવા ટોલ પ્લાઝામાં ટોલ કપાયો હોવાની ઘટના સામે આવી હતી. ટોલનાકાઓ પર ફાસ્ટેગ ફરજિયાત કરાયો છે, ત્યારે વાહન માલિકો વિચિત્ર સમસ્યાનો સામનો કરી રહ્યા છે. નેત્રંગ તાલુકાના થવા ગામના ટ્રક માલિકની ટ્રક ઘરે છેલ્લા 6 મહિનાથી પાર્ક કરેલી છે. આ ટ્રકને મુલદ ટોલ પ્લાઝા ખાતે 100 રૂપિયાનો ટોલ કપાયો હોવાની ચોંકાવનારી વિગતો સામે આવી છે. ટ્રક માલિકે ટોલ ફ્રી નંબર ઉપર ફરિયાદ કરી તો ઉડાવ અને અસંતોષકારક જવાબ આપવામાં આવ્યો હતો. ચંદ્રકાંત પટેલની ટ્રક છેલ્લા 6 મહિનાથી ઘરે જ રાખેલી છે. તેને પાર્સિંગ કરાવવા માટે 2 તારીખે નેત્રંગ કેમ્પમાં લાવ્યા હતા, ત્યારબાદ ફરી પાછી ઘરે મૂકી દીધી હતી, પરંતુ 10મી તારીખે શનિવારના રોજ તેમના મોબાઈલ ઉપર 100 રૂપિયા માંડવા ટોલ નાકા ઉપર કપાયા હોવાનો મેસેજ આવ્યો હતો, જેના કારણે તેઓ ચિંતામાં મુકાઈ ગયા હતા.
નર્મદા મૈયા બ્રિજ ઉપર મોબાઈલ ટોર્ચના અજવાળે કામગીરી વચ્ચે ટ્રિપલ વાહન વચ્ચે અકસ્માત સર્જાઈ ગયો હતો.
ભરૂચ અંકલેશ્વરને જોડતા નર્મદા મૈયા બ્રિજ છેલ્લા ઘણા સમયથી વાહન વ્યવહાર માટે કાર્યરત બન્યો છે, પરંતુ અંકલેશ્વર તરફથી તમામ સ્ટ્રીટ લાઇટો બંધ રહેતી હોવાના કારણે વારંવાર અકસ્માતોની ઘટનાઓ બનતી હોય છે. પરંતુ સ્ટ્રીટ લાઇટ બંધ કેમ રહે છે તે પણ એક સવાલ છે. અંકલેશ્વર તરફના માર્ગ પરની સ્ટ્રીટ લાઇટો બંધ હોવા છતાં નર્મદા મૈયા બ્રિજ ઉપર નેશનલ હાઈવે ઓથોરિટી દ્વારા નર્મદા મૈયા બ્રિજ ઉપર સફેદ પટ્ટા અને પીળા પટ્ટાની કામગીરી મોબાઈલ ટોર્ચના અજવાળે મોડી રાત્રે કરવામાં આવી રહી હોય તેવા ચોંકાવનારા અહેવાલો સામે આવ્યા છે. નર્મદા મૈયા બ્રિજના અંકલેશ્વર તરફના છેડા ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ હોવા છતાં મજૂર મોબાઈલ ટોર્ચના અજવાળે વાહન ચાલકોને સાવચેત કરતા જોવા મળ્યા હતા. છતાં પણ ઇકો ગાડી, રિક્ષા અને બાઇક વચ્ચે ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જેમાં ઈજાગ્રસ્તોને સારવારથી ખસેડવામાં આવ્યા હોય તેવી માહિતી પણ સામે આવી છે. અંધારપટ હોવા છતાં મોબાઈલ ટોર્ચના અજવાળે નર્મદા મૈયા બ્રિજ ઉપર કામગીરી કરવામાં આવતા વાહન ચાલકોમાં પણ જીવના જોખમે પસાર થતા હોવાનો અનુભવ કર્યો હતો. જોકે આ કામગીરી દિવસ દરમિયાન કરવાની હોય, પરંતુ નેશનલ હાઈવે ઓથોરિટીને એટલી ઉતાવળ કેમ કે આવા અંધારપટમાં પણ મોબાઈલ ટોર્ચના અજવાળે કામગીરી કરવી પડે છે, તેવા અનેક સવાલો ઊભા થયા છે. હાલ તો એક અકસ્માત સર્જાઈ ગયો છે અને નર્મદા મૈયા બ્રિજ ઉપર સ્ટ્રીટ લાઇટ બંધ કેમ રહે છે તે પ્રશ્ન કોણ ઉકેલ લાવશે તે પણ એક સવાલ ઊભો થઈ ગયો છે.
ભરૂચ નેશનલ હાઈવે 48 ઉપર ગેસ સિલિન્ડર ભરેલો ટેમ્પો પલટી મારી જતા અકસ્માત સર્જાયો, જેના પગલે ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. સિલિન્ડરો જાહેર માર્ગોના સાઈડ ઉપર જ જથ્થો જોવા મળ્યો હતો. વહેલી સવારે નેશનલ હાઈવે 48 ઉપર મુંબઈ તરફથી એક આઈસર ટેમ્પો નંબર MH 15 DK 9599 રાંધણ ગેસના સિલિન્ડરો ભરીને વડોદરા તરફ જઈ રહ્યો હતો. તે વેળા અસુડિયા પાટિયા પાસે ટ્રક પલટી મારી જતા રસ્તા ઉપર જ ગેસ સિલિન્ડરો પડ્યા હતા. ટેમ્પો રસ્તા ઉપર પડતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાઈ હતી. અકસ્માતમાં ટેમ્પો ચાલક ઈજાગ્રસ્ત થતા તેને સારવાર અર્થે નબીપુર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો. અકસ્માત અંગેની જાણ પોલીસને થતાં પોલીસ કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો હતો અને ક્રેનની મદદથી રોડ ઉપર પલટી મારેલા ટેમ્પાને રોડની સાઈડ ઉપર કરી વાહન વ્યવહાર રાબેતા મુજબ કરવાના પ્રયાસો કર્યા હતા. આમોદના દાદાપોર ગામે નહેર ઓવરફ્લો થતા ખેતરો અને રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળતા જાગો નહેર વિભાગ જાગોના સૂત્રોચ્ચાર જોવા મળ્યા હતા. ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના દાદાપોર ગામના ખેતરો સહિત રહેણાંક વિસ્તારોમાં નહેરનું પાણી ફરી વળતા લોકોને હાલાકી ભોગવવાનો વારો આવ્યો છે. આ અંગે આમોદ નહેર વિભાગના અધિકારીને વારંવાર મૌખિક અને ટેલિફોનિક જાણ કરવા છતાં સમસ્યાનો તાગ મેળવવા કે નિરાકરણ લાવવા આજ દિન સુધી કોઈ જ અધિકારી સ્થળ ઉપર પહોંચ્યા નથી, જેના પગલે લોકોમાં તંત્ર વિરુદ્ધ ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ઉલ્લેખનીય છે કે અગાઉ પણ આ મુદ્દે મીડિયાના માધ્યમથી સમાચારો પ્રસિદ્ધ કરી દર્પણ બતાવવાના પ્રયાસો કરાયા હતા. નવા દાદાપોર ગામના લોકોના ઘર સુધી પાણી પહોંચ્યું, પણ નહેર ખાતાના અધિકારીઓનું પેટનું પાણી હલતું નથી. મજૂરી કામ કરી પોતાનું પેટીયું રડતા ગરીબ લોકો ગંભીર બીમારીઓના ભરડામાં ધકેલાય તેવી દહેશત પણ લોકોમાં જોવા મળી રહી છે. નોંધનીય છે કે આમોદ તાલુકાની મોટા ભાગની નહેરોમાં મોટા મોટા ગાબડાઓ પડી ગયેલા છે, તેમજ ગાંડા બાવળોનું સામ્રાજ્ય સર્જાયેલું હોય. તદુપરાંત નહેરમાં રહેલ કચરાની સાફ સફાઈ પણ કરવામાં આમોદ તાલુકાનું નહેર વિભાગ ખાતું તદ્દન નિષ્ફળ નીવડી રહ્યું હોવાના કારણે પણ વારંવાર નહેરો ઓવરફ્લો થઈ રહી છે. માત્ર નહેર જ ઓવરફ્લો થવાના કારણે રહેણાંક વિસ્તારોમાં પાણી ફરી વળવું તેટલું જ નહીં, પરંતુ સંપૂર્ણ પાણી આજુબાજુના ખેતરોમાં પણ ફરી વળતા તૈયાર થયેલા પાકને મોટું નુકસાન થઈ રહ્યું છે, જેના કારણે ખેડૂતોમાં રોષ જોવા મળ્યો છે. ખેડૂતોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. આ કુદરતી હોનારત નહીં, પરંતુ અધિકારીઓની નિષ્કાળજીના કારણે કૃત્ય થતું હોવાનો આક્ષેપ ખેડૂતો કરી રહ્યા છે.
શું થયું છે આ નેરની અંદર તમારે?
આ નહેરમાં પાણી ઓવરફ્લો થવાથી અમારા ખેતરમાં પાણી ઘૂસાઈ જાય છે. બાજુમાં ચાલન અર્થે નવી વસાવટ છે, એ લોકોને પણ ઘરમાં પાણી પહેરી ગયું છે. હમણાં નવી વસાવટ ગડારા ખોદ્યા છે, એની અંદર પણ પાણી ઘૂસાઈ ગયું છે. એ લોકો બહાર નીકળી ગયા છે.
ને
ખેતીમાં શું છે તમારે નુકસાન છે?
અમારી ખેતીમાં કપાસ છે એ નુકસાન છે.
એવું.
હવે હમણાં 3 વખત પાણી ઘૂસાઈ ગયું છે. ને અને અમે રજૂઆત કરેલી છે, 2થી 3 વખત રજૂઆત કરી છે કે આ ચેનલ તમે આવો ને જુઓ ને પછી અમને કહો.
તમે રજૂઆત કરેલી છે? કેટલા કેટલા દિવસે આવું થાય છે?
અઠવાડિયામાં એક વખત થઈ જાય એમ.
તો તમે શું કહેશો આ વિશે?
અમે કહીશું કે તમે ચેનલ રિપેર કરો, ઊંચી લો લેવલ, તો અમારું પાણી અંદર ના આવે ખેતરમાં.
આમોદ તાલુકાના દાદાપોર ગામ પંચાયતનો સરપંચશ્રી બોલું. અહીંયા જે કેનલનો પ્રશ્ન છે, વર્ષો જૂનો પ્રશ્ન છે. અમને 7 દિવસ પહેલાં પણ આ જ પોઝિશન થયેલી હતી કે કેનલ વારંવાર તૂટવાના કારણે ખેડૂતોને ઘણો બધો બહુ જ ઘણું નુકસાન થાય છે. રસ્તા બંધ થઈ જાય, માલ નહીં લેવાતો. પછી અમને આવાસોનું કામ ચાલે, પ્રધાનમંત્રી આવાસ, હરપતિ આવાસ, એમના તો કામ તો ગડારામાં પણ પાણી ભરાઈ જાય વારંવાર, એમનું કામ ચાલુ થતું જ નથી. હવે વર્ક ઓર્ડર આપવામાં આવે છે તે કે એક મહિનોની એ આપવામાં આવે, પણ પૂર્ણ થઈ શકે એમ લાગતું નહીં અને લાભાર્થીનો લાભ પણ જતો રહે એવો છે. ગામની અંદર ગટર લાઈન નાખેલી છે, 10 લાખની આગલે સાલનું ગટર લાઈન નાખી હતી, એ પણ ફેલ થઈ જાય. અંદર નહેરના પાણી અને કચરો અંદર જવાથી આખી ગટર લાઈન 10થી 12 લાખ રૂપિયાની ગટર લાઈન ચોકઅપ થઈ જશે. લોકોના વારાની અંદર પાણી એ ગટર લાઈન ચોકઅપ થવાના કારણે પાણી બહાર નહીં જતું. તે સમસ્યા બહુ ઘણી અમને પોઝિશન ગામની અંદર છે. એ પાણીના કારણે મચ્છરજન્ય રોગ પણ ઘણો છે. એના કારણે ગામની અંદર બીમારી ઘરે ઘેર એક કે બે વ્યક્તિ બીમાર છે. હવે આ જે મજૂર કોલોની છે, એક નવી વસાવટ છે, એ લોકોને રોજનો રોજ કે 200-300 રૂપિયા મજૂરી કરીને ખાવાનું છે. અમને આ પાણી ભરાઈ જવાના કારણે, બીમારીના કારણે એ લોકોની પરિસ્થિતિ અતિશય અતિ ગંભીર પરિસ્થિતિ છે કે જેને રોજને રોજ કમાઈને ખાવાનું છે, એ લોકોને રોજ રોજી રોટી પણ જવાતું નહીં બીમારીના કારણે. આ પ્રશ્ન અમારો 10થી 15 વર્ષથી અમે રજૂઆત કરીએ છીએ.
કોને રજૂઆત કરેલી?
મેં પઠાણ સાહેબ જે નહેર ખાતાના, એના આગલા અધિકારી દર સારા અધિકારી બદલાય, એમને પણ તમામ અધિકારીને મેં પહેલાં બહુ રજૂઆત કરેલી છે. સખત સખત રજૂઆત કરવાથી અમને હાલમાં 7 દિવસ પહેલાં પણ રજૂઆત કરી હતી કે કેનલનું ગાબરું પૂરી જાઓ તમે. ત્યાં મને ત્યાંથી જવાબ આપેલો કે 2 દિવસમાં પૂરી અને હું કમ્પ્લીટ કરી. 2 દિવસને બધા 7 દિવસ થઈ ગયા, પણ એ ગાબરું પોતે ખેડૂતોએ પૂર્યું હતું.
તે પણ હાલની અંદર પાછું ફરી તૂટી જવામાં આવેલું છે.
ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક ગણેશ મંદિરે અંગારકી ચોથ નિમિત્તે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરાયું હતું.
મંગળવાર અને ચતુર્થીની તિથિ હોવાથી તેને અંગારકી ચોથ કહેવામાં આવે છે. આ દિવસે આવતી ચોથ ગણેશ ભક્તો માટે વિશેષ મહત્વ ધરાવે છે. અંગારકી ચોથના દિવસે ભરૂચના ગણેશ મંદિરમાં સવારથી જ ભક્તોની ભીડ ઉમટી પડી હતી. અંગારકી ચોથના દિવસે દુંદાળા દેવને વિશેષ પૂજા અર્ચના કરીને લાડુનો ભોગ ધરાવવામાં આવે છે. ભક્તો ગણેશજીને પ્રિય એવા મોદક, લાલ જાસૂદ, ગોળ અને પૂજાપા સાથે ગણેશજીની પૂજા અર્ચના કરતા નજરે પડ્યા હતા. ભરૂચના મક્તમપુર ખાતે આવેલા સિદ્ધિવિનાયક મંદિરે પણ વિશેષ પૂજા અર્ચનાના આયોજનો કરવામાં આવ્યા હતા. આજના દિવસે વહેલી સવારથી જ મંદિર ખાતે અનેક ધાર્મિક કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા, જેમાં સવારે ગણેશ યાગ રાખવામાં આવ્યો હતો, જેમાં 5 જોડીએ બેસીને પૂજા અર્ચના કરી હતી. આજના શુભ દિવસે ભગવાન ગણેશજીની પૂજા કરવાથી વહેલી સવારથી જ દાદાના દર્શન કરવા ઉમટી પડેલા ભક્તોએ પૂજન અર્ચન કરી પ્રસાદી મહાઆરતી સાથે અંગારકી ચોથની ઉજવણી કરી હતી.
આજે ગણેશ જયંતિ છે, અંગારકી ચતુર્થી છે અને સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ યાગનો પ્રોગ્રામ રાખેલો છે, જેના માટે આજે યજ્ઞ રાખેલો છે. સાંજે 5:30 વાગે નારિયેળ ઉમવાનો ટાઈમ છે. સૌ ભાવિક મિત્રો, ભાવિક ભક્તોએ આજે સિદ્ધિવિનાયક મંદિરે આવી યજ્ઞમાં સહકાર આપવા મહેરબાની કરશે.
ભરૂચ જિલ્લાના સુવા ગામે સમૂહ લગ્ન ઉત્સવનું આયોજન કરાયું હતું.
વેરાઈ માતા સેવા મંદિર ટ્રસ્ટ તેમજ લેન્ડ લૂઝર્સ એસોસિએશન દ્વારા સુવા ગામે લગ્ન ઉત્સવનું આયોજન કરાયું હતું. ત્રિદિવસીય નવમો સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવ ઉજવાયો હતો. સમાજના સ્વર્ગીય વિકાસ સાથે સમાજની આર્થિક કરોડરજ્જુ મજબૂત બને અને સમાજ થતા ખોટા ખર્ચાથી સમાજ બહાર આવે તે હેતુથી આ સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવે છે. કુલ 56 જોડાઓના લગ્ન યોજાયા છે. માનવ સેવા એ જ પ્રભુ સેવાના સંદેશ સાથે સતત સમૂહ લગ્નનું આયોજન કરવામાં આવતું રહેનાર છે.
વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટ તરફથી સુવા ગામે સર્વજાતિ સમૂહ લગ્નનું આયોજન છેલ્લા 9 વર્ષથી કરવામાં આવે છે. હજારો દીકરીઓએ આ સમૂહ લગ્નમાં ભાગ લઈને પોતાના નવા જીવનની શરૂઆત એમને કરી છે. અમારી એમને કાયમના માટે શુભકામના છે. વેરાઈ માતા સેવા મંડળ ટ્રસ્ટના પ્રમુખ તરીકે અને અમારા આયોજકો દ્વારા ખૂબ સાથ અને સહકાર સાથે અહીંયા નવયુવાનો કામ કરે છે. 9 વર્ષમાં ઘણી બધી દીકરીઓએ રાજ્ય સરકારની જે યોજના છે કુંવરબાઈનું મામેરું, સમૂહ 7 ફેરા, આ દીકરીઓને એસસી એસટી સમાજની જે દીકરીઓ છે તેમને રાજ્ય સરકાર તરફથી 20,000 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. ઓબીસી સમાજના જે આગેવાનો છે તેના દીકરા દીકરીઓને રાજ્ય સરકાર તરફથી 12,000 રૂપિયાનું દાન પ્રાપ્ત થાય છે. હું જિલ્લા અમલીકરણ સમિતિનો વાગરા તાલુકામાંથી સભ્ય છું. મહેરબાન કલેક્ટર સાહેબ સાથે જ્યારે અમારી મિટિંગો થાય છે ત્યારે આવી યોજનાઓને ખાસ હું એની નોંધ લઉં છું અને આ દરેક બાળકોને આ યોજનાનો લાભ પ્રાપ્ત થાય એમાં હું અગ્રેસર છું.
અંકલેશ્વરમાં લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડતા ચિંગારીથી આગ ભભૂકી ઉઠી હતી. ભરૂચના અંકલેશ્વર ખાતે લગ્ન પ્રસંગમાં ફટાકડા ફોડતા તેની ચિંગાડી ઉડતા ખુલ્લા પ્લોટમાં આગ લાગી હતી. આગ અંગેની જાણ અંકલેશ્વર ડીપીએમસીના ફાયર બ્રિગેડને કરવામાં આવતા તેઓ પણ દોડી આવ્યા હતા અને આગ ઉપર પાણીનો મારો ચલાવ્યો હતો. અંકલેશ્વરમાં આગ લાગવાના બનાવો જાણે સામાન્ય બની ગયા હોય તેમ નોંધાઈ રહ્યા છે. ગત રોજ રાત્રિના લગ્ન પ્રસંગ દરમિયાન ફોડવામાં આવેલા ફટાકડાની ચિંગાડી ઉડતા વાલિયા રોડ ઉપર આવેલા ઓમકાર એક્ઝોટિકાના ખુલ્લા પ્લોટમાં જ આગ લાગી હતી અને સૂકા ઘાસમાં આગ લાગતા આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. આગ સૂકો હોવાના કારણે આગે વિકરાળ સ્વરૂપ ધારણ કરી લીધું હતું. આગની જાણ ડીપીએમસીના ફાયર વિભાગને થતાં તેઓ દોડી આવી પાણીનો મારો ચલાવી આગ ઉપર કાબુ મેળવ્યો હતો. અંતમાં મુખ્ય સમાચાર પર ફરી એક નજર. ભરૂચ જિલ્લામાં આજે અંગારકી ચોથની વિશેષ ઉજવણી. ભરૂચના મક્તમપુર સ્થિત સિદ્ધિવિનાયક મંદિરે ગણેશ મંદિરે અંગારકી ચોથ નિમિત્તે અંગારક ચોથ સહિત ધાર્મિક કાર્યક્રમો યોજાયા. નર્મદા મૈયા બ્રિજ ઉપર મોબાઈલ ટોર્ચના અજવાળે વિકાસ. મોબાઈલ ટોર્ચના અજવાળે રોડ ઉપરના પટ્ટા પાડવામાં આવતા હોવાના અહેવાલો. ટ્રિપલ વાહન વચ્ચે અકસ્માત સર્જાયો. અંકલેશ્વર તરફની સ્ટ્રીટ લાઇટો સતત બંધ રહેતા અનેક સવાલ. આમોદના દાદાપુર ગામે નહેર ઓવરફ્લો થતા ખેતરો અને રહેણાંક વિસ્તારમાં જળબંબાકાર. નહેર વિભાગના અધિકારીઓની લાપરવાહી સામે ખેડૂતો લાલઘોમ. તો આ હતા અત્યાર સુધીના સમાચાર. નવા સમાચાર સાથે ફરી મળીશું. નમસ્કાર.
I don't even know if you can handle it. All I know is you can, know if you can handle it. All I know is you can have it.